ધોરણ_10, ચેપ્ટર નંબર 12 ગણિતનું સ્વાધ્યાય 12.1 નો નવમો દાખલો. આપેલા આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લાકડાના નળાકારમાંથી બંને બાજુએથી અર્ધગોલક કાઢી એક નળાકારનો શોપીસ બનાવ્યો છે. આ તમને નળાકાર દેખાય છે? આ નળાકારમાં બંને સાઈડથી અર્ધગોલક કાપી લીધો છે, તો બ્લુ લાઈન અર્ધગોલક કાપીને કાઢી લીધો છે. જો નળાકારની ઊંચાઈ 10 સેન્ટીમીટર હોય, નળાકારની ઊંચાઈ, આખી નળાકારની ઊંચાઈ કેટલી છે? 10 સેમી. કેટલી છે? 10. અને પાયાની ત્રિજ્યા 3.5, ત્રિજ્યા જ આપી છે. આ ત્રિજ્યા કેટલી છે? 3.5. તો શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધો. આપણે આ શોપીસનું કુલ પૃષ્ઠફળ શોધવાનું છે. તો લખીએ જે આપેલું છે તે. શું આપેલું છે? સૌથી પહેલા નળાકાર માટે. નળાકાર માટે શું આપેલું છે બોલો? ઊંચાઈ અને ત્રિજ્યા બંને. ઊંચાઈ કેટલી છે નળાકારની બોલો? 10 સેમી. ત્રિજ્યા આર કેટલી? 3.5 સેમી. અને અર્ધગોલક માટે, અર્ધગોલક માટે તો માત્ર ત્રિજ્યા જ જોઈએ. આર કેટલી છે? 3.5 સેમી. શું શોધવાનું છે? શોપીસનું કુલ પૃષ્ઠફળ. કઈ રીતે શોધીશું? તમને આવડે જ છે. બોલો કઈ રીતે કરીશું? નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધી લઈશું. કુલ પૃષ્ઠની વક્ર સપાટીનું શોધીશું, એમાં પ્લસ કરીશું. શું પ્લસ કરીશું? અર્ધગોલકની વક્ર સપાટી અને આ બાજુથી અર્ધગોલકની વક્ર સપાટી, એટલે બે અર્ધગોલકની વક્ર સપાટી. સમજાય છે? નળાકારની વક્ર સપાટી પ્લસ બે ગુણ્યા અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. આવું કરીએ એટલે આપણને શોપીસનું ક્ષેત્રફળ મળી જશે. સમજાય છે? તો લખીએ. ચાલો, શું શોધવાનું છે? શોપીસનું કુલ પૃષ્ઠફળ. શોપીસનું કુલ પૃષ્ઠફળ, શોપીસનું કુલ પૃષ્ઠફળ. બોલો શું કરીશું? નળાકારનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ, curve surface area, CSA, curve surface area plus બે ગુણ્યા અર્ધગોલકનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ સીએસએ. સમજાય છે? ચાલો, નળાકારની વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું? 2 પાઈ આર એચ વત્તા બે ગુણ્યા અર્ધગોલાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ શું? 2 pi r square, 2 pi r square. ચાલો, સામાન્ય શું નીકળે છે? 2 પાય આર. શું બચ્યું અહીંયા? એચ પ્લસ 2 ગુણ્યા આર. આર સ્ક્વેરમાંથી એક આર સામાન્ય તો એક આર બચે ને. ચાલો બે એમને એમ, પાય કીધો છે લેવાનો, ક્યાંય કીધો નથી, તો 22 સપ્તમાંશ ગુણ્યા આર. બોલો ત્રિજ્યા કેટલી? 3.5, એટલે 35 ના છેદમાં 10, કૌંસમાં એચ ઊંચાઈ કેટલી? 10 વત્તા 2 ગુણ્યા આર 35.3.5 ગુણ્યા 2, 3.5 ના ડબલ કેટલા થાય? 7. સમજાય છે? ચાલો શું કેન્સલ થશે? 7 પચા 35 થાય, 5 દુ 10, આ 10 કેન્સલ. શું જવાબ બચ્યો માત્ર અહીંયા? 22 ગુણ્યા 10 ની 7 17, 17 ગુણ્યા 22 કરીએ તો આપણો જવાબ આવશે 17 ગુણ્યા 22, 2 નો 0, 17 દુ 34, 2 ફરી પાછા એટલે અહીંયા 34, 0 4 4 4 3 7 અને 3 ના 3. ખ્યાલ આવે છે કે સેન્ટીમીટરનો વર્ગ. આમ ફાઇનલ જવાબ લખીશું. શું લખીશું? આમ 100 પીસનું કુલ ક્ષેત્રફળ કેટલું મળ્યું છે આપણને? ક્ષેત્રફળ કરતા પૃષ્ઠફળ લખીએ. કુલ પૃષ્ઠફળ કેટલું આવ્યું? 374 સેન્ટીમીટરનો વર્ગ. સમજ પડી? સરળ દાખલા જ છે. ટૂંકમાં નળાકારમાંથી શંકુ કાપવામાં આવે, નળાકારમાંથી અર્ધગોલક કાપવામાં આવે, સમઘનમાંથી અર્ધગોલક કાપવામાં આવે કે સમઘન ઉપર અર્ધગોલક મૂકવામાં આવે, પૃષ્ઠફળ આવે ત્યાં આપણે બધામાં પ્લસ કરીશું. શા માટે? પૃષ્ઠફળ એટલે કે જેવી સપાટી પર હવાનો સંપર્ક થાય અને સંપર્ક સપાટી કહેવાય. જે સપાટી સંપર્ક સપાટી હોય એને પૃષ્ઠફળ કહીશું. સમજાયું? એટલે બધાને શું કરીશું? પ્લસ કરીશું. ખ્યાલ આવે છે? દાખલા સૌ સરળ છે, તમે જાતે ગણી શકો એવા છો. લખી લો.